લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાનમાં લઈને Navsari જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે Navsari જિલ્લાની ચૂંટણી સંબંધિત તૈયારીઓ અંગે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં ચૂંટણી સંબંધિત તૈયારીઓ બાબતે માહિતી આપતા જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રે જણાવ્યું હતું કે સમગ્ર રાજ્ય સહિત Navsari જિલ્લામાં સાતમી એપ્રિલ મંગળવારના રોજ ચૂંટણી યોજાનાર છે, જેને અનુલક્ષીને આજ રોજ તમામ તૈયારીઓ સાથે Navsari જિલ્લા ચૂંટણી તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે. તેમણે ચૂંટણી સંદર્ભે મતદારોની આંકડાકીય વિગતો પણ આપી હતી. આ સાથે જિલ્લાના આદર્શ મતદાન મથક, દિવ્યાંગ મતદાન મથક, યુવા મતદાન મથક તથા મહિલાઓ સંચાલિત સખી મતદાન મથકની મુલાકાત લેવા ઉપસ્થિત સૌ પત્રકારોને અનુરોધ કર્યો હતો. વધુ વિગત આપતા તેમણે ઉમેર્યું હતું કે Navsari જિલ્લાના તમામ મતદાન મથકો ખાતે પીવાનું પાણી તેમજ શૌચાલય, વીજળી અને રેમ્પ સુધીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ સાથે હીટવેવને ધ્યાને રાખી મતદાન મથક સ્થળોએ સ્ટાફ અને મતદારોના સ્વાસ્થ્યને લગતી કાળજી માટે આરોગ્ય વિભાગના સંકલન સાથે હેલ્થ ટીમો મૂકવામાં આવશે. ઉપરાંત પીડબ્લ્યુડી મતદારો માટે અલગ લાઇનની વ્યવસ્થા કરવામાં આવી છે. જરૂરિયાત મુજબના મતદાન મથકો પર wheelchair, proper signboard, poster વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રવણ ક્ષતિ કે વાણી અંગે વિકલાંગતા ધરાવતા મતદારોને કોમ્યુનિકેશન કરવામાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે સાઇન લેંગ્વેજના જાણકાર અનિતા મહેશ આહિર તથા જાગૃતિ દીપક આહિરની નિમણૂક કરવામાં આવી છે, જેઓ દિવ્યાંગ મતદારોને મદદરૂપ થશે. આ ઉપરાંત ત્રેસઠ સંવેદનશીલ મતદાન મથકો, જ્યારે પાંચસો ને ઓગણસાઠ મતદાન મથકો પર વેબ કાસ્ટિંગ કરાશે. ઇકો ફ્રેન્ડલી મતદાન મથક, યુવા મતદાન મથક, strong room, polling staff, police બંદોબસ્ત, કાયદો અને વ્યવસ્થા તથા હેલ્પલાઇન નંબર જેવી ખાસ બાબતો અંગે સૌને અવગત કર્યા હતા. જિલ્લામાં કુલ પાંચ લાખ ઓગણચાલીસ હજાર નવસો ને પચીસ પુરુષ, પાંચ લાખ પિસ્તાલીસ હજાર ચારસો ને છેતાલીસ સ્ત્રી, પાંત્રીસ અન્ય મળી કુલ દસ લાખ પંચ્યાસી હજાર ચારસો ને છ મતદારો નોંધાયા છે એમ જણાવી મીડિયા કર્મીઓના માધ્યમથી નાગરિકોને સવારે સાત વાગ્યાથી લઈ સાંજે છ વાગ્યા સુધીમાં અચૂક મતદાન કરવા અપીલ કરી હતી. અંતે તેમણે ચૂંટણી પ્રક્રિયામાં મતદાન વધારવા નાગરિકોને જાગૃત કરવા પત્રકારોને તેઓના પ્રચાર માધ્યમનો ઉપયોગ કરવા આગ્રહ કર્યો હતો. આ પત્રકાર પરિષદમાં Navsari જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, નાયબ કલેક્ટર ઓમકાર શિંદે, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રિયંકા પટેલ સહિત Navsari જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીના અનુસંધાને Navsari જિલ્લામાં પચીસોથી વધારે પોલીસ કર્મી અને હોમગાર્ડ પોલીસ આ ચૂંટણીની અંદર તૈનાત છે. તમામ પોલીસ કર્મીઓની સ્કેલ મુજબ પોલિંગ સ્ટેશન ઉપર અને એમના રૂટ ઉપર ફાળવણી કરવામાં આવી ગઈ છે. આ ચૂંટણી અનુસંધાનમાં પોલીસની સેક્ટર મોબાઈલની પણ ફાળવણી કરવામાં આવી છે, જે પોતપોતાના રૂટ ઉપર તમામ મત મતદાન મથકો ઉપર કાયદા અને વ્યવસ્થા જાળવી રહે તે બાબતની ખાતરી કરશે. આ તમામ ચૂંટણીના અનુસંધાનની ગાઈડલાઇન્સ આરઓ મેડમ દ્વારા આ બધાને આપવામાં આવી છે અને જો અમારું કાઉન્ટિંગ સ્ટેશન છે ત્યાં થ્રી લેવલ સિક્યોરિટી અનુસંધાને ઇનર લેયરમાં સીએપીએફનું ડિપ્લોયમેન્ટ થઈ ચૂક્યું છે, મિડલ લેયરમાં એસઆરપીની ડિપ્લોયમેન્ટ પણ થઈ ગયું છે અને આઉટર લેયરની અંદર લોકલ પોલીસ દ્વારા કાઉન્ટિંગ સેન્ટર ઉપર આજથી જ બંદોબસ્ત ગોઠવવામાં આવી ગયું છે. તમામ ઇલેક્શન કમિશનની ગાઈડલાઇન્સના ધ્યાનમાં રાખતા હુઆ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયાને પૂર્ણ થતાં તમામ સ્કેલ મુજબ ડિપ્લોયમેન્ટની કાર્યવાહી Navsari જિલ્લાની અંદર પૂર્ણ થઈ ગઈ છે અને કાલે વધારેથી વધારે સંખ્યાની અંદર લોકો આવે અને પોતાનું આ મતનું અધિકારનો પ્રયોગ કરે એવી અમે આશા રાખીએ છીએ.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સાત પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી પૂરા ગુજરાતમાં અને Navsari સંસદીય વિસ્તારમાં ચૂંટણી યોજવામાં આવી રહી છે. આ ચૂંટણીમાં Navsari સંસદીય વિસ્તારના સાતે સાત તેમજ Navsari જિલ્લાના ચાર આ વિધાનસભા ક્ષેત્રમાં પૂરી તૈયારી છે. સૌથી પહેલાં તો હું મતદારોને આવાહન કરું છું, હીટ વેવ માટે પણ અમે બધાએ તૈયારી કરી છે. આપ લોકોએ સાતથી છ વાગ્યામાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. આ મતાધિકારનો ઉપયોગ કરતા વખતે આપ લોકોએ ચૂંટણી કાર્ડ લઈને આવવાનું હોય છે. ચૂંટણી કાર્ડ સાથે ન હોય તો ચૂંટણી કાર્ડ સાથે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ બાર બીજા ઓળખપત્ર આઈડેન્ટિફાઈ કર્યા છે, એમાંથી કોઈ પણ લાવીને આપ આપના મતાધિકારનો વાપર કરી શકો છો. આ મતાધિકારના વાપર કરતા વખતે આપ લોકોએ ધ્યાન રાખવાની જરૂર છે કે મતદાન મથકમાં મોબાઈલ ફોન અલાઉડ હોતો નથી. અગર કોઈ પણ કર્મચારીઓને પોતાના એમ્પ્લોયરથી મતદાન માટે રજા મળતી ન હોય તો આરપી એક્ટ ઓગણીસો એકાવનની એકસો પાંત્રીસ બી હેઠળ આપ લોકો સવેતન રજા પાત્ર હો છો. આપ લોકો અમારા ઇન્ફોર્મેશન સેન્ટર પર, કંટ્રોલ રૂમ પર ઇન્ફોર્મેશન આપીને સદર માહિતી આપો તો અમે એના બાબતે કાળજી લઈ શકીશું. આ મતદાન શાંતિપૂર્વ અને નિષ્પક્ષ રીતે પૂરો થાય એના માટે કાયદા વ્યવસ્થામાં લોકલ પોલીસ, એડમિનિસ્ટ્રેશન, એના સાથે બહારથી જે સીએપીએફની ટુકડીઓ આવી છે, એસઆરપીએફની ટુકડીઓ આવી છે, આના સાથે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ જનરલ ઓબ્ઝર્વરશ્રી, પોલીસ ઓબ્ઝર્વરશ્રી અને ખર્ચ દેખરેખ માટે જે ઓબ્ઝર્વર મૂકેલા છે એમના થકી પણ આપ લોકો આ ઇલેક્શનની જાણકારી લઈ શકો છો.
કોઈ આપ લોકોને આવતીકાલે ફરિયાદ હોય તો ઓગણીસો પચાસ આ કંટ્રોલ રૂમનો નંબર છે. એના સાથે બાકીના સીવિજિલ અને બીજા એપ પરથી પણ પોતાની માહિતી મેળવી શકો છો. દિવ્યાંગ મતદારો માટે સક્ષમ એપ દ્વારા અત્યાર સુધી સહાયકોનું રજિસ્ટ્રેશન થયું છે. અમારા મતદાન મથકો પણ દિવ્યાંગ ફ્રેન્ડલી છે અને ત્યાં પણ અમે સહાયકની વ્યવસ્થા કરી છે. છેલ્લે ચૂંટણી અધિકારી Navsari તેમજ જિલ્લા અધિકારી Navsari તરીકે હું Navsari વિધાનસભા જિલ્લાના અને સંસદીય ક્ષેત્રના દરેક મતદારોને આવાહન કરું છું. લોકશાહીનો આ મહોત્સવ છે. લોકશાહીમાં નાગરિક તરીકે પોતાની ડ્યુટી, એના સાથે જ આપણે જ્યાં સુધી પોતાનું મત નહીં આપીશું ત્યાં સુધી આપણો અવાજ કોઈને સંભળાશે નહીં. આ હેતુથી આપ લોકોએ બધાએ આગળ આવીને મતદાન કરવું જોઈએ. આ વિનંતી અને આવાહન બધું છે. આવતીકાલે હું મારું મત આપવા જઈશ. હું અપેક્ષા રાખું છું આપ લોકો પણ મને સાથ આપવા આ મતદાનમાં સપરિવાર આવીને મત આપશો.
Bureau report, N T C News, Navsari.